જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ મિત્રો. આજે આપણે અધ્યાય આઠનો સત્યાવીસમો શ્લોક સમજીશું. શ્લોક સમજીએ તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આગળના બધા જ શ્લોક તમે સાંભળી શકો અને આ શ્લોક બીજા સાથે પણ શેર કરજો, જેથી કરીને બીજા લોકો પણ સાંભળી શકે. નૈતે શ્રુતિ પાર્થ જાન યોગી મ્યુહતિ કચ્છન તસ્માત સર્વેષુ કાલેષુ યોગયુક્તો ભવાર્જુન. હે અર્જુન, જો કે ભક્તો આ બંને માર્ગોને જાણે છે, છતાં તેઓ મોહગ્રસ્ત થતા નથી. માટે તું સદા ભક્તિમાં સ્થિર રહે. કૃષ્ણ અહીં અર્જુનને ઉપદેશ આપી રહ્યા છે કે તેણે આ જગતમાંથી આત્માના પ્રયાણ કરવાના વિભિન્ન માર્ગો વિશે સાંભળીને વિચલિત થવું ન જોઈએ. ભગવદ્ ભક્તને એ ચિંતા થવી ન જોઈએ કે તે વિધિ નિર્મિત મરણ પામશે કે અકસ્માત દ્વારા. ભક્તે કૃષ્ણ ભક્તિના દૃઢપણે સ્થિર થઈને હરે કૃષ્ણનો જપ કરવો જોઈએ. તેણે જાણવું જોઈએ કે આ બે માર્ગોમાંથી કોઈ પણ એક સાથે સંબંધ રાખવો કષ્ટદાયક હોય છે. કૃષ્ણ ભાવનામૃતમાં મગ્ન રહેવાની સૌથી સારી પદ્ધતિ એ છે કે ભગવાનની સેવામાં સદા લાગેલા રહેવું. આમ કરવાથી વૈકુંઠ લોકનો માર્ગ સુગમ, સુનિશ્ચિત અને સીધો જ થઈ જશે. આ શ્લોકમાં યોગયુક્ત શબ્દ વિશેષ મહત્વપૂર્ણ છે. જે મનુષ્ય યોગમાં સુદૃઢ હોય છે તે પોતાના સર્વ કાર્યોમાં સદૈવ કૃષ્ણ ભાવનામૃતમાં પરોવાયેલો રહે છે. શ્રી રૂપ ગોસ્વામી બોધ આપે છે, અનાસક્તસ્ય વિષયાન યથાર્હમ ઉપયુજ્યતઃ. મનુષ્ય દુનિયાવી વ્યવહારોમાં અનાસક્ત રહેવું જોઈએ અને કૃષ્ણ ભાવનામૃતમાં સ્થિત થઈ બધું કર્મ કરવું જોઈએ. યુક્ત વૈરાગ્ય નામની આ પદ્ધતિ દ્વારા મનુષ્ય પૂર્ણતા પ્રાપ્ત કરે છે. તેથી આ વર્ણનોથી ભક્ત કદાપી અસ્વસ્થ થતો નથી, કારણ કે તે જાણે છે કે ભક્તિ દ્વારા તેનો પરમધામ સુધી જવાનો માર્ગ સુરક્ષિત છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.